વંથલી ખાતે પરિશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રથમ વખત સમસ્ત મુસ્લિમ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ અને કારકિર્દી સેમિનાર યોજાયો. એકસો પચાસ વિદ્યાર્થીઓનું કરાયું સન્માન. વંથલીના સખર ભવન ખાતે સોરઠ પંથકની જાણીતી સેવાભાવી સંસ્થા પરિશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રથમ વખત સમસ્ત મુસ્લિમ સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ અને કારકિર્દી સેમિનારનું ભવ્ય આયોજન સાત અસાબા પીરના ખાદિમ અબુ શાહ બાપુ સોહરવર્દીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું ઉદ્ઘાટન પીરે તર્કી રહબરે શરીયત મૌલાના રઉફ શિરાઝી સાહેબે કર્યું હતું. કાર્યક્રમ પૂર્વે ઇસ્લામી માસના પ્રથમ માસની શરૂઆત મોહરમ માસથી થતી હોય, મોહરમ માસ બલિદાન અને ત્યાગનો સંદેશો આપતો, અસત્ય સામે સત્યના વિજયનો મહિમા આપતો મહિનો છે. ઇમામ હુસેન અને શહીદે કરબલાની યાદ અપાવે છે, ત્યારે ઇમામ હુસેન સહિત બોતેર શહીદે કરબલાના ખીરાજે અકીદત પેશ કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ ધોરણ એકથી બારના મુસ્લિમ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સમાજ શ્રેષ્ઠ અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માન કરી સ્કૂલ બેગ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સંસ્થાના પ્રમુખ ઇરફાન શાહે ઉપસ્થિત વિદ્યાર્થી, વાલી અને મહેમાનોનું શાબ્દિક વચનથી સ્વાગત કર્યું છે અને પોતાના વક્તવ્યમાં જણાવ્યું છે કે મુસ્લિમ સમાજમાં ઘર કરી ગયેલા કુરિવાજ અને ખાસ કરી લગ્ન પ્રસંગોમાં દેખાદેખી સાથે કરાતા વિશાળ ખર્ચાઓને બંધ કરી શિક્ષણ પાછળ ધ્યાન આપવા અનુરોધ કર્યો હતો. અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત અલ્પ અસંખ્ય નાણાં વિકાસ નિગમના માજી ચેરમેન શહેનાઝ બાબીએ પોતાના વક્તવ્યમાં કેળવણી પર ભાર મૂકી જણાવ્યું હતું, શિક્ષણની સાથે સાથે તહેઝીબ, તરબિયત, આરોગ્ય પર ધ્યાન આપવું જોઈએ તેવું જણાવ્યું છે. સીબીએસઈના માજી એડમિનિસ્ટ્રેટિવ અકિલા શેખે જણાવ્યું છે કે સશક્ત સમાજમાં શિક્ષણનું મહત્વ સમજાવી શિક્ષણ એ આપણું ભવિષ્ય છે તેવું જણાવ્યું છે. મુસ્લિમ ધર્મગુરુ મૌલાના રઉફ, મૌલાના ઇમરાન અને ઇસ્લામ ધર્મમાં પણ શિક્ષણનું મહત્વ આપવામાં આવ્યું હોય તેમ જણાવી વિદ્યાર્થીઓના વાલીઓએ શિક્ષણ પ્રત્યે સજાગ રહેવાની શીખ આપી. મુસ્લિમ અગ્રણીય વલી મહમદ દલ, હારૂન શાહ સરવદી, હનીફભાઈ ખોખર, મહિલા અગ્રણી ગીતાબેન ત્રાંબડિયા સહિતનાઓએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું છે. નાયબ મામલેદાર મુનીર ખાન બાબી, સોહેલ સિદ્દીકી, શિલ્પા ટાંક, વૈશાલી મણવર સહિતના મહાનુભાવો સાથે વિદ્યાર્થી અને વાલીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમને શાનદાર બનાવ્યો છે. કાર્યક્રમનું સંચાલન અબ્દુલ કાદિર પરમારે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થા પ્રમુખ ઇરફાન શાહ સોહરવર્દી, અશરફભાઈ નાગોરી, રફીક શાહ સવર્દી, ઇમરાન બાપુ, રહેમાન શાહ સરવદી, ફૈઝાન શાહમદદારે જહેમત ઉઠાવી. રમેશ સિંગલનો report, S nine news, Vanthali.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.